ખાઈએ.
રોટલા ખો છો એમ?
ઓ
અને મજામાં? ઘૂઘરા તો બૂમ પડે છે હવે નહીં?
ઓ.
એમ ઘૂઘરાનું ફૂલ માર્કેટ આવી ગયું નહીં? અને રાતે મજા આવી હતી નાચવાની?
ઓ.
એમ
ઓ.
ઘરે જવામાં તકલીફ નથી પડી કોઈ?
એ
ઘરે જવામાં તકલીફ નથી પડી?
ના.
એમ આ શું ખાધું તું?
પચો.
ભજીયા ખાધો તો? ભૂખ તો લાગી છે નહીં?
ઓવે.
એમ આજ તો ઓછું બળશે તો હુઈ જાતો ટેમસર હો, વેળા હતા એટલે નહીં.
ઓવે.
આ ગાજો ઘૂઘરા, ગાજો ઘૂઘરા.
જણા જણા કુકરા વાગતા હતા, બપો આવતો હતો, આવતો હતો, જણા જણા ઘૂઘરા વાગતા હતા.
વાહ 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 વાહ, જોરદાર હો.
આ
હારું, બધા કાકા કઈ ગયા?
અરે
બધા કાકા શું કરો હો?
હા,
જય માતાજી. પહોંચી ગયા?
જય માતાજી, જય તમને, જય માતાજી.
જય માતાજી. સુખ શાંતિ પહોંચી ગયા?
હોવે.
હારું હારું, ખાધું કે હવે?
આજ બીજો છોકરો ને બધો ખાય ને અમે આ બેઠા આવીએ પછી ખાઈએ.
હમ, હારું હારું, શાંતિ સર ખાઈ લો ને અમે જઈએ કાલે એક બે દિવસમાં હું જઉં.
હા,
પછી જઈને બધે ગીતો તૈયાર કરીને ચેતુ આવે ને બધે કાઢી દઉં મસ્ત બનાવીને હો.
હારું હારું હારું. ટીમ ટીમલી હારી કાઢજો હો.
સારું, ટીમલીમાં જઈને તો હું મથ્યો એમ તો ખાસો બધો ટાઈમ કાઢીને સારું બનાવીને કાઢી.
હારું હારું. હા, તમે ખાધું?
અમે ચાલુ હે બનવાનું.
હા
હા, રોટલી બની ગઈ હે ને સબ્જી બનાવવાની હે, ચાલુ છે બનવાનું.
હા હા,
એટલે આવો ને એટલે આવજો અમાર ઘર બાજુ હો.
હારું હારું.
એક દી રહેજો અમાર ઘરે આઈને ખબર પડે, ઘર જોવા મળે. હા,
હા હા, એ તો વાત સાચી હો.
આપણે શું હવે ભેગું જ રહેવાનું એમ આખી જિંદગી હે ને તો ઓળખાણ થી છે એટલે હવે થી છે ને થી છે એમ આપણે હળી મળીને રહેવાનું.
હા વાહ વાહ. હા, ના એ વાત સાચી છે.
હા,
હા,
ઠીક છે, હાલો જય માતાજી. ખાઈ લેજો ને સવાર હું ફોન કર્યો તમને.
હારું હારું, જય માતાજી.
હા, જય માતાજી. ચેતન ને ફોન આલ્યો? ચેતન ને?
હા, લે ચેતન લે.
અલા.
ચેતન, મારો છોકરો હે.
હા હા.
અ, ગા તમે ઘૂઘરા ગાવો ને ભાઈ, મારો છોકરો ગાવે. ગાજે ગબડા.
જણા
વાગતા હતા. બપુ આવતો તો, બપુ આવતો તો, જેના જેના ઘૂઘરા વાગતા હતા.
હા,
મસ્ત ગાય છે.
પાછું ગાઓ.
ઝેણા ઝેણા
ઘૂઘરા વાગતા હતા.
તમે તમે પેલા કે તમે ગાઓ ચેતન ને એમાં છોકરો ગાવે?
તું પેલો ગા.
ઝેણા ઝેણા ઘૂઘરા વાગતા હતા.
ગા બેટા.
એ બપુ આવતો તો, બપુ આવતો તો, જેના જેના ઘૂઘરા વાગતા હતા.
હા વાહ, તને તો આવડે કોણ?
હા, છોકરો બીજું બીજું ભણે હે ના, એકડું ભણે હે. પેલા એક વાર બાળ વાટિકામાં ભણ્યો,
હા.
હવે એકડામાં આવ્યો હે.
એ તો સારું ગાય છે.
હા, તો તો સારું કે છે.
એમને પ્રેક્ટિસ કરાવું, હવે પ્રેક્ટિસ કરે છે.
ચેતન ને સાથે ગવરાવીએ એક સોંગ.
સારું, ચોક્કસ ચોક્કસ.
એમ કરીએ એટલે સારું હેડે.
હા,
નામ નામ એવું નામ.
સારું, હેડો, શાંતિસર ખાઈ લો ને હું તમને સવારે.